રાપર બાદરગઢ જલારામ મંદિર ખાતે તથા અયોધ્યાપુરી ખાતે નવનિર્મિત જલારામ મંદિર ખાતે મહાવદ દસમના પવિત્ર દિવસે જલારામ બાપાની એકસો તેતાલીસમી પુણ્યતિથિ પર જલારામની પુણ્યતિથિ નિમિત્તે મંદિરમાં મહાઆરતી કરવામાં આવી હતી. અયોધ્યાપુરી જલારામ મંદિરે બપોરે અન્નકૂટ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આરતી થયા બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જલારામ મંદિરના ટ્રસ્ટીઓ તથા ભક્તો, સેવકોએ સાથે મહાપ્રસાદ લીધો હતો. મહાપ્રસાદનું આયોજન જલારામ મંદિર બાદરગઢ પાટિયા ખાતે કરવામાં આવ્યું હતું. સમગ્ર વ્યવસ્થા જલારામ મિત્ર મંડળ બાદરગઢ પાટિયા જલારામ મંદિર દ્વારા કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમ દરમિયાન અંબાવીભાઈ વાવિયા, કાંતિલાલ નાથાણી, વિનુભાઈ થાનકી, ડોલર મહારાજ, સાગરચંદ ઠક્કર, દાનાભાઈ પટેલ, મહેશભાઈ મીરાણી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.